નમસ્કાર મિત્રો. મિત્રો, padaliya ઘર્ષણમાં શું હવે એસડીએમ કચેરી ઘેરાશે? આદિવાસી સમાજના લોકો આવનાર દિવસમાં શું એસડીએમ કચેરી ઘેરવા માટે જઈ રહ્યા છે? ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી ફરી એક વખત મોટી માત્રામાં ભેગા થશે. સત્યાવીસ લોકોની જે વાત કરવામાં આવી રહી છે એ સત્યાવીસ લોકો ગુનેગાર ગણવાના કે પછી નિર્દોષ બેકસૂર ગણવાના? વિસ્તારથી વાત કરું, તેર ડિસેમ્બરે પાડલિયામાં જે થયું તે બાદ આદિવાસી પટ્ટીમાં એક નવી ચર્ચા શરૂ થઈ છે કે આપણા ગામડાઓ, આપણી જમીન, આપણા જંગલ સેફ નથી, સુરક્ષિત નથી. આજે આપણી પાસે છે તો આવતીકાલે આપણી પાસે નહીં પણ હોય. એક તરફ આદિવાસી સમાજના લોકોને આ ડર છે તો બીજી તરફ ફોરેસ્ટ ખાતું હોય, સરકારી ખાતું હોય, તેને ડર છે કે વધુ કબજો ના જમાવે, જંગલ ખાતાની જમીન છે એ હાથમાંથી ના જતી રહે. બંને તરફ ડરનો માહોલ છે. આ વચ્ચે તેર ડિસેમ્બરે શું થયું હતું? તેર ડિસેમ્બરે કહેવામાં આવે છે કે આઠ વાગ્યા બાદ તેઓ ત્યાં રોપાની કામગીરી માટે, પ્લાન્ટેશનની કામગીરી માટે, નર્સરીની કામગીરી માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ ત્રણ વાગ્યા આજુબાજુના સમયે મોટું ટોળું આવી પહોંચે છે, તેમના પર હુમલો કરે છે, ઈજાગ્રસ્ત થાય છે પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ, અને ત્યારબાદ તેઓ બહાર આવે છે, કહે છે કે ખોટું થયું. સુડતાલીસ જેટલા કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા છે. પાંચસો લોકોના ટોળા સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને સત્યાવીસ લોકો છે એમના નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ સત્યાવીસ કોણ છે એ ખબર નથી પડી, પરંતુ તેર તારીખ ગઈ, ચૌદ તારીખ બાદ એક પછી એક નેતાઓના નિવેદન આવવા લાગ્યા. વચ્ચે ડીવાયએસપી, એસપી નું પણ નિવેદન સામે આવ્યું, પરંતુ સોળ તારીખે કાંતિ ખરાડી અને આદિવાસી સમાજના લોકો આજે સર્વે નંબર નવની જમીન પર ભેગા થયા હતા. આ વચ્ચે એક આગેવાને એસડીએમ કચેરી વિશે વાત કરી અને ત્યાં આદિવાસી સમાજના લોકો પહોંચશે, રજૂઆત કરશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે, ત્યાં સુધીની વાત કરી. આ પોતે સાંભળો શું કહ્યું.
આદિવાસી પ્રકૃતિનો પૂજક છે અને આદિવાસી હિન્દુ નથી, સુપ્રીમ કોર્ટે કીધું છે, બરાબર? એટલે આદિવાસીને હિન્દુના નામે પછી જે વખતે લડાઈ કરવાની આવશે ત્યારે હિન્દુ અને મુસ્લિમ થાય ત્યારે આદિવાસીઓ તીર લઈને આગળ કરી દેવામાં આવે, બરાબર? એટલે આ બસ ચેતવાની જરૂર છે. તો વધારે ન કહેતા આપણે આજે ભેગા રહીશું. એવી રીતે આ સત્તાવીસ લોકોને ન્યાય મળે ન મળે તો આવનારા ગાંધી ચિંધ્યા માર્ગે આપણે એસડીએમ કચેરી બેસવાનું ટૂંક સમયની અંદર આપણે નક્કી કરવું પડશે, કેમ કે આ લોકોને ન્યાય આપણને આપવો પડે. આ પાડલીયા એકલાની વાત નથી. આ રીતે પાડલીયા ખાલી કરાવો તો આવનારા સમયની અંદર બેડા પાણી, વિરમગેરી બધા ગામડા આપણે જંગલમાં બધા ખાલી કરાવી દે, બરાબર? તો આપણે બધા જ ભેગા રહીશું. આદિવાસી એટલે આદિવાસી, આદિવાસી ખાઈ હોય કે ડાભી હોય કે બુબડી હોય કે તરાળ હોય કે પરમાર હોય કે ગમાર હોય, એ આદિવાસી એટલે આદિવાસી, બરાબર? નહીં તો પછી આ કોણ હેલા? આ તો ડુંગાઈ છે, આ કોણ હેલા? આ તો ગરાસી હે, આ તો ભીલ હે. આનમાં પડતા નહીં. આ એકતા તોડવાની વાત છે ભાઈ.
અત્યારે જે આ લોકો ષડયંત્ર કરી રહ્યા છે, એટલે ભીલ અને ગરાસિયા, ભાઈ ભીલ અને ગરાસિયા આદિવાસી એટલે આદિવાસી, બરાબર? પણ આમ ભાગ કરો રાજ કરો એ નીતિ અહીંયા બંધ થવી જોઈએ, બરાબર? જય આદિવાસી, જય આદિવાસી.
આપે સાંભળ્યું કે શું વાત કરવામાં આવી આવનાર દિવસને લઈને, એટલે કે આ મામલો હજુ પણ મોટો થશે. પરંતુ આપણે ક્યારેય પણ જો કોઈ ગુનેગાર હોય, કોઈ ખોટું કર્યું હોય તો તેના સમર્થનમાં નથી. એ સત્યાવીસ લોકો પર તપાસ થશે, સત્યાવીસ લોકોએ શું કર્યું છે, તેમના નામ શું છે, બહાર આવશે ત્યારબાદ આપણને વધુ ખબર પડશે. તમે જુઓ કે એ કહેવામાં આવે છે કે સર્વે નંબર નવની જમીન પર ગયા હતા અને જમીન વિવાદ છેલ્લા લાંબા સમયથી ચાલી રહ્યો છે ગબ્બર પાછળના વિસ્તારમાં. આ પહેલા પણ તેઓ ત્યાં ગયા હતા, કર્મચારીઓ, અધિકારીઓ, ત્યારે પણ ભારે હંગામો થયો હતો અને ફરી ગયા. જોકે આ વખતે થોડી વધુ તૈયારી સાથે ગયા હતા, પરંતુ કહેવામાં આવે છે કે લાઠીચાર્જ કરવામાં આવ્યો એટલા માટે માહોલ ખરાબ થયો અને લાઠીચાર્જ ન કર્યો હોત, સમજાવવામાં આવ્યા હોત તો પછી શું કામ કઢાવી શકત, સામે એ પણ સવાલ થાય. જ્યારે પોતાનું કામ કઢાવવા માટે કહેવામાં આવે છે મુજબ નેતાઓ કહે છે, આગેવાનો કહે છે કે કર્મચારીઓ, અધિકારીઓ વાત કરી રહ્યા હતા. વચ્ચે ઘણા લોકોએ સવાલ પૂછ્યો કે ભાઈ ગ્રામ સભા છે, અમારી પેસા એક્ટ છે, અનુસૂચિ પાંચ છે, તો તે લોકોને ગાડીમાં બેસાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, જે બાદ મામલો ગરમાયો અને ત્યારબાદ પથ્થરમારો થયો હોઈ શકે. પથ્થરમારો ક્યારે પણ ન થવો જોઈએ. સરકારી અધિકારી પોતાનું કામ કરી રહ્યા હોય તો એના પર પથ્થરમારો ન થવો જોઈએ, ફરજ રૂકાવટ ન થવી જોઈએ, પરંતુ એ પોતાનું કામ વ્યવસ્થિત કરતા હોવા પણ જરૂરી છે. કોઈ પણ કર્મચારીઓ, અધિકારીઓ હોય, કાયદામાં રહીને કામ કરે તો માહોલ ન બગડે, પરંતુ કહેવામાં આવે છે કે કાયદાની બહાર જઈને ખોટી રીતે પરેશાન કરવામાં આવ્યા, અત્યાચાર ગુજારવામાં આવ્યો, આ જ કારણોસર ત્યાં મામલો બગડ્યો. તીરકામઠાની વાતો છે, પરંતુ તીરકામઠા છૂટે તો કેટલા ઈજાગ્રસ્ત થાય વ્યક્તિઓ, એ પણ સવાલ છે. અને જે દ્રશ્યો સામે આવ્યા છે શું એ તીરકામઠાના છે? બીજી વાત એ છે કે એક દ્રશ્યો સામે આવ્યા કે જેમાં પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ, ફોરેસ્ટ ખાતાના વ્યક્તિઓ દોડી રહ્યા છે અને આગળ આદિવાસી સમાજના લોકો દોડે છે, એટલે એની પાછળ આદિવાસી સમાજના લોકો ડરના માર્યા દોડે છે, એની પાછળ બધા પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ દોડે છે. એક વિડીયો એવો પણ છે કે ચર્ચા કરે છે અને આ વચ્ચે થોડો મામલો ગરમાય છે. વાત એ જ છે કે આ સત્યાવીસ લોકોના ધીમે ધીમે નામ સામે આવશે, ધીમે ધીમે તેમની માહિતી આપણને મળશે તે કોણ છે, કારણ કે પોલીસ ખાતાએ એસી ભારત સંગઠન સામે ગુનો દાખલ કર્યો છે કે આ લોકો છે કે જે ખોટી રીતે કામ કરી રહ્યા છે, સરકાર સંવિધાનમાં માનતા નથી. પરંતુ હજુ સુધી એ સત્યાવીસમાં કોણ કોણ છે, એના બેકગ્રાઉન્ડ શું છે એ આપણને ખબર નથી, એટલે એની વિશે આપણે વધુ નહીં કહી શકીએ. જો ગુનેગાર છે, ખોટું કર્યું છે તો બેશક તેને સજા થવી જોઈએ, પરંતુ બેકસૂર છે, નિર્દોષ છે તો પછી આ મામલો વધુ ગરમાશે. હજુ સુધી પકડવામાં નથી આવ્યા, હવે એ લોકો ફરાર છે કે પછી પોલીસ બીજી એક રણનીતિ સાથે આગળ વધી રહી છે અને તમામ કાયદાનું પાલન થાય તે પ્રકારે આગળ વધી રહી છે. જોઈએ આવનાર દિવસમાં શું સામે આવે છે, કોણ પકડાય છે, તેના નામ શું છે, સત્યાવીસ લોકો કોણ છે, કારણ કે આ સત્યાવીસ લોકો પર હવે આવનાર દિવસમાં આંદોલન થઈ શકે છે. તે બેકસૂર હોવા ખૂબ જરૂરી છે, નિર્દોષ હોવા ખૂબ જરૂરી છે. તે ગુનેગાર હોય ને પછી આંદોલન થાય તો તે આંદોલનને પણ સમર્થન ન હોવું જોઈએ. ખેર, હવે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ આદિવાસી સમાજના સમર્થનમાં આવી ચૂક્યા છે અને કહી રહ્યા છે કે ફોરેસ્ટ અધિકારીઓએ, કર્મચારીઓએ ખોટું કર્યું, આવું ન કરવું જોઈએ. એટલે કે હવે આમાં પીસાવાનું પોલીસ અધિકારીઓએ, ફોરેસ્ટ ખાતાના અધિકારીઓએ છે. ઘણી વખત આદેશનું પાલન કરવા માટે ખૂબ જ ઝડપથી કાર્યવાહી કરવામાં આવે, પરંતુ અંતે ભોગ પણ એ જ લોકો બને છે, એ સત્ય છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.